નમસ્કાર khedut મિત્રો, Perfect Agri Mallની આ youtube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જમીન જીવતી તો ખેતી જીવતી અને ખેતી જીવતી તો khedut જીવતો. ખરેખર ખેડૂતને સમૃદ્ધ બનાવવો હોય તો પહેલાં જમીનને આપણે સમૃદ્ધ બનાવવી પડશે, તો જ આપણે ભવિષ્યમાં સારું ઉત્પાદન લઈ અને ખેડૂતોને સમૃદ્ધ બનાવી શકશું. તો આ કોન્સેપ્ટને ધ્યાનમાં રાખી આજે આપણે એક એવા ખેડૂતની મુલાકાત લેવાના છીએ કે જે જમીનને ફળદ્રુપ બનાવવા માટેનો જે કિમિયો લઈ આવ્યા છે, બરાબર, કે જે આજે ટૂંકમાં આખી સિસ્ટમ હું તમારી સમક્ષ બતાવીશ અને ખેડૂતો સાથે આપણે ચર્ચા પણ કરીશું. તો પહેલાં આપણે જે વાત કરવાની છે એ સિસ્ટમ પહેલાં આપણે જોઈ લઈએ. એક મિનિટ, સિસ્ટમ અહીંથી પૂરેપૂરી બતાવો તો આની બાજુ આવીને. આ છે anaerobic bag, કે જેમાં ટૂંકમાં આપણે જે છાણિયું ખાતર અને ટૂંકમાં છાશ, ગોળ, આ બધી વસ્તુનું મિશ્રણ કરી અને જે ટૂંકમાં ખોરાક તૈયાર કરવામાં આવે છે એ આખી આ સિસ્ટમ છે કે જેનાથી જમીનને ટૂંકમાં ફળદ્રુપ બનાવવા માટેનું એક સરસ મજાનું આ એક સિસ્ટમ છે.
હલવું છે.
મિત્રો, આપણે જે આ anaerobic bag જે જોઈ, આ બેગ છે એની આખી આ સિસ્ટમ છે કે આની અંદર જે ટૂંકમાં ગોબર, છાણ અને છાશ, ગોળ કઈ કઈ વસ્તુનું મિશ્રણ કરે છે એ આપણે khedut સાથે જ આપણે ચર્ચા કરશું. આપણી સાથે છે વાંકાનેર તાલુકાના ગાંગેવદર ગામના પ્રેમજીભાઈ. તો પ્રેમજીભાઈ, આપણે આ સિસ્ટમની અંદર કઈ કઈ વસ્તુ અંદર નાખી છે?
આમાં તો એવું છે કે આપણે પહેલાં જ ભર્યું ને શરૂઆતમાં, તો એક બેરલ ગાનું ગૌખર લાયા હતા.
હા હા, અચ્છા, ગૌમૂત્ર.
હા, ગૌમૂત્ર.
હા, અચ્છા,
અને બીજું 2 ડબ્બા ગોળ લાયા હતા.
2 ડબ્બા ગોળ,
અને એક મણ કોળું.
કોળું.
હા, અને બીજું શાકભાજી આપણે માનો કે વૈધનું હોય કોઈ કોબીજ, ફ્લાવર, રીંગણા, આવું બધું થોડું થોડું નાખી અને 2-3 મણ એ નાખ્યું હતું.
હા, બરાબર. આ જે કાંઈ શાકભાજી હોય એના ટૂંકમાં. હા હા, બરાબર.
પછી ભેંસું કે ગાયુંનો પોદરો બધો 2-3 બેરલ ભેગા કરીને એ નાખ્યા.
કોદરાનું મિશ્રણ,
હા, અને બાકીનું શેણાનો લોટ એક મણ નાખ્યો હતો.
ચણાનો લોટ.
અને સરગવાના પાન 1.5 મણ નાખ્યા હતા.
બરાબર
પછી આને 40થી 45 દિવસ પાકવા દીધું.
બરાબર. એટલું બધું આમાં પહેલાં ટૂંકમાં જે આ પ્રોસેસ જે વાત કરી પ્રેમજીભાઈએ, એ જ્યારે આપણે આ અનેરોબિક ટ્યુબને જ્યારે ભરીએ ત્યારની વાત કરે છે કે ત્યારે એને શું શું વસ્તુ નાખી, આટલી બધી વસ્તુ મટીરિયલ નાખી અને એમાં બીજું પાણી,
હા હા, એટલું એડ, હા, એટલું એડ કર્યું હતું. પાણી પછી આ 25 બેરલનું માપ છે એટલું બીજું એના સિવાયનું બધું.
બરાબર, બાકીનું પાણી બધું ભરી નાખ્યું આની અંદર.
હા, પછી એટલા દી 45 દી પાકવા દીધું.
બરાબર બરાબર. પછી કેટલા દિવસ એને રહેવા દીધું? 45 દિવસ સુધી ટૂંકમાં એને પરિપક્વ થતા વાર લાગે.
હા, પછી એને ટપકની નળીમાં ચડાવો ને તો ક્યાંય પણ તકલીફ પડે નહીં કટીએ.
રેડી. ટૂંકમાં 45 દિવસ પછી એટલું આમાં જે કાંઈ આપણે જે કાંઈ આપ્યું એટલું પ્રવાહી સ્વરૂપે થઈ જાય કે જે ટૂંકમાં ડ્રીપમાં ડાયરેક્ટ આપવું હોય તો આપી શકે, એમાં કચરો ન આવે એવી કન્ડિશનમાં તૈયાર થઈ જાય છે.
જરાય નહીં. હા હા, કમ્પ્લીટ.
બરાબર ને? હા હા, એ તો આપણે જોઈએ પહેલાં આપણે શું નાખેલું જે મટીરિયલ છે એ જોઈને કઈ રીતે ટૂંકમાં આપણે આવી રીતે બધું ટૂંકમાં આમાં અત્યારે ગોળ ને છાશ ને હવે આપણે એને ચાલુ કરીએ.
હા, તમે હાથમાં જોઈ શકો, તમે તારે જઈને જોઈ લ્યો આપણે એને. હા હા હા
એ રીતનું બધું મિશ્રણ થઈ ગયા પછી આ ચાલુ કરવાનું, બરાબર ને?
હા હા હા, વાલ ચાલુ. બા જો આ અંદર જાય છે અટાણ.
હવે આ બધું ટોટલી મટીરિયલ આપણે જે કાચું રો મટીરિયલ જે છે એ બધુંય અંદર હવે ટૂંકમાં મિત્રો અત્યારે આપણે જે કાંઈ પ્રેમજીભાઈ વાત કરી કે આની અંદર જ્યારે આ બેગ ભરવામાં આવી ત્યારે કઈ કઈ વસ્તુનો ઉપયોગ કર્યો, એ જે વસ્તુનો ઉપયોગ કર્યો એ માત્ર એ ફર્સ્ટ ટાઈમ જે પહેલી વખત આપણે જ્યારે આ બેગ ભરવાની થાય ત્યારે એટલી બધી વસ્તુનો ઉપયોગ કરવાનો થાય છે.
આમાં રાખો, જો આ હા વહી ગયું.
સતત એ વસ્તુનો ઉપયોગ કરવાનો થતો નથી. બાકી જે સતત રૂટિંગ તો આપણે જે આમાં
પછી તો સાઈઝ છે.
હા ગાય કે ભેંસનું મૂત્ર, બરાબર, અને ગોબર અને છાશ અને ગોળ, આ ચાર વસ્તુ અને ટૂંકમાં ઘાસચારો અથવા શાકભાજીનું ઘાસચારો એ જેટલો જે રહ્યો એ બધું કુદરતે આ બધી વસ્તુ સિસ્ટમ આપણને આપી જ છે.
હા હા હા, સાસ, ગોળ, એ કન્ટિન્યુ શાકભાજી ગમે તે.
ઘાસચારાની અંદર એ બધા ઘાસચારાની અંદર અલગ અલગ ન્યુટ્રિશન હોય છે, બરાબર. તેને પણ આમાં આપણે ન્યુટ્રિશનમાં ડાયવર્ટ કરી આમાં આપણે આપી શકીએ અને ઉપયોગમાં લઈ શકીએ છીએ.
બાકી પછી આપણે ગામમાં ગમે ત્યાં પ્રસંગ હોય અને એનો જે અઠવાડો વધ્યો હોય બધો એ આપણે લઈ આવીને આમાં યુઝ કરી તો અહીંયા ગંદકી ન થાય.
હા, વેરી ગુડ, બહુ સરસ, બહુ સરસ.
બીજા નંબરમાં એ બધું આમાં આપણે કામમાં આવી જાય.
હા, એનો પણ આપણે સદુપયોગ થઈ જાય અને વેસ્ટ બીજે ક્યાંય ટૂંકમાં ગંદકી ન થાય એનો આપણે બચત કરી શકીએ.
હા, એ બધું કામમાં આવી જાય, એ ગંદકી ન થાય. હા,
એ પણ બહુ સરસ મજાનું કામગીરી થાય છે આની અંદર.
અને આ નીકળે એ અહીંયા આપણે ચેક કરો તમે કે કેવું પાકી જાય.
બરાબર. આ બધી વસ્તુ ટૂંકમાં મટીરિયલ તૈયાર થઈ જાય એટલે હવે આપણે જોઈએ કે ટૂંકમાં આની અંદર કઈ રીતનું અહીંથી આપણે મટીરિયલ નીકળે છે. આ એની ટૂંકમાં હવે જે આ બેગ કમ્પ્લીટ થઈ જાય આમાં તો બધાય જે આનું જે લિક્વિડ જે તૈયાર થઈ જાય છે, સ્લરી જે છે આ ખાતરની, એ આખી સ્લરીનો આપણે અહીંયા વાલ ખોલીએ એટલે એ આપણે ડાયરેક્ટ હવે આપણે છોડને આપણે આપી શકીએ. આખું લભ્ય સ્વરૂપમાં તૈયાર થઈ ગયું આખું.
આપણે જોઈ શકીએ છીએ
જો આટલું હાવ ઓલું થઈ જાય, હાવ પાણી.
આટલું ક્લીન, બરાબર. આ જે છે એ ખેતી માટે અમૃત આખું તૈયાર થઈ ગયું કે જેમાં કોઈ જાતનો કચરો કે કાંઈ નથી.
ટપકમાં ચડાવો કાંઈ પણ તકલીફ નહીં,
ડાયરેક્ટ આપણે ડ્રીપમાં ઉપયોગ કરવો હોય તો પણ કરી શકીએ, બરાબર.
ચોખ્ખું હાવ.
હવે ખેડૂત કઈ રીતે ટૂંકમાં આનો ઉપયોગ કરીએ છીએ એ પણ આપણે જોઈએ કે આગળ પાણી સાથે ટૂંકમાં મિક્સ કરી અને વાવેતર કરે છે એ પણ આપણે આગળ જોઈએ. હવે આ જે અનએરોબિક ટ્યુબની અંદર જે કાંઈ આપણે જે વાત કરી કે જે ટૂંકમાં લિક્વિડ જે સ્લરી તૈયાર થાય કે જે ખેતી માટે અમૃત સમાન છે, એ ડાયરેક્ટ ત્યાંથી ટ્યુબમાંથી કનેક્શન આપી આવી રીતે પાઇપ વડે આપણે જ્યાં પાણીનું કનેક્શન આપતા હોય કે જ્યાંથી આપણે પાણી લઈને આપણે પિયત આપતા હોય અહીંયા મિક્સ કરી અને ડાયરેક્ટ આપણે આમાં બીજું કાંઈ નવું ગણિત છે નહીં, ડાયરેક્ટ છોડ સુધી આપણે પહોંચાડી શકીએ. આપણે જોઈએ છીએ કે આ જો જે પાણીનો ટાંકો છે એમાંથી આ પાણી આવે છે, આ પાણી પાણીના ટાંકામાંથી આવે છે.
હા, આમાંથી સીધી
અને આ જે છે આપણે જે સ્લરી જે આપણે ટ્યુબમાં જે નીકળે છે એ અહીં મિશ્રણ થઈ જાય છે, બરાબર. આ જ વસ્તુ એક અમૃત પીણું બની અને છોડ સુધી આપણે પહોંચાડીએ છીએ અને આના રિઝલ્ટ પણ એક્સિલન્ટ છે, કારણ કે જે જમીનને અને છોડને જે જોઈએ છે એ બધી વસ્તુ આપણે આ એક સ્લરી થકી આપણે છોડને અને આપણી જમીનને બેયને આપણે સારી એવી ફળદ્રુપ જમીને બનાવી શકીએ છીએ અને ઉત્પાદન આપણે સારું એવું લઈ શકીએ છીએ.
પાછળ પાણી.
હવે જે પ્રેમજીભાઈએ ત્રણ પાકનું વાવેતર કર્યું છે, એક તો મરચી, સરગવો અને લીંબુ, તો ત્રણે ત્રણ પાક પણ આપણે જોઈશું અને એમાં કેવું રિઝલ્ટ છે એની પણ આપણે ચર્ચા કરીશું. તો ચાલો આપણે પહેલો પાક જે છે એ મરચીનો જોઈએ. તો મિત્રો, આપણે જે વાત કરીને કે પ્રેમજીભાઈની આ મરચીનો પહેલો પ્લોટ છે કે આમાં જે સ્લરીનો ઉપયોગ કરી આ મરચી જે પ્રેમજીભાઈએ જે તૈયાર કરી છે, બરાબર. પ્રેમજીભાઈ, તમને કેવું રિઝલ્ટ દેખાય છે ટૂંકમાં આનું?
અમે આમાં ડીએપી કે યુરિયા કે પહેલાં બહુ નાખતા, પણ અટાણે આમાં વાયા પછી કાંઈ વસ્તુ નથી નાખી.
વાહ, ખૂબ સરસ.
ખાલી આ પાણી એક પાઈ આ ટીપનું, મને આપણું પાણી પાય સાદું ટાંકાનું, આ એનેથી જ આવી થઈ જઈ.
હા, ટૂંકમાં organic આખું natural બેઝ ઉપર આખી આ જે મરચીનો પ્લોટ તમે તૈયાર કર્યો છે કે કોઈ પણ જાતનો આમાં કેમિકલ ખાતરનો ઉપયોગ કર્યો નથી, જો કે જરૂર રહેતી પણ નથી, કારણ કે આ મેં વાત કરીને એ પ્રમાણે અમૃત પીણું જે પાયેલું છે આમાં આપણે છોડની લાઇટિંગ ગ્રીનરી આપણે જોઈ શકીએ છીએ.
હા હા, આપણે એક દાણો આમાં કેમિકલ નહીં. ના. હા હા, તમે છોડ જુઓ તો
તમે અહીંયા
આમાં તમે નજર કરો એટલે આમ મરચાં છે, બધું ચાલુ થયું છે હજી જો.
આપણે જોઈએ છીએ આમાં ગ્રીનરી કેટલી ખૂબ સરસ મજાની છે, કેટલું ફ્લાવરિંગ મસ્ત સેટ થઈ ગયું છે. આની અંદર બ્રાન્ચીસ ખૂબ સરસ બની છે, કારણ કે આને જે જોઈએ છે ન્યુટ્રિશન એ ટાઈમે એ કુદરતી રીતે આને મળી જ રહે છે. બરાબર, એટલે એની છોડ ઉપર એની ઇફેક્ટ આપણે જોઈએ છીએ, એકદમ ગ્રીનરી, તંદુરસ્ત છોડ.
વરસાદ ચાલુ હતો ને તો ખડમાં ભેરાઈ જઈ હતી આમ બહુ.
બરાબર.
કીધું મરચી થશે જ નહીં, વળી પાછી નીંદાઈ જઈ તો સારી થઈ જાય એમ.
ના, ખૂબ સરસ. હવે આપણે બીજો પાક જોઈશું, લીંબુ. મિત્રો, આપણે પહેલો જે પ્લોટ જોયો મરચીનો, હવે ત્યાર પછીનો જે બીજો જે પ્લોટ છે એ લીંબુનો છે. આપણે જોઈ શકીએ કેટલા ખૂબ સરસ મજાના એકદમ ફર્સ્ટ ક્લાસ લાઇટિંગની સાથે ખૂબ સરસ લીંબુ પણ આપણે જોઈએ અને છોડ ઉપર ઘણા બધા લીંબુ પણ લાગેલા છે, એ આપણે જોઈ શકીએ છીએ. આટલો વરસાદ પડવા છતાંય હજી કોઈ લીંબુની અંદર એટલી બધી કોઈ સાઈડ ઇફેક્ટ નથી થઈ. તે એનું મેઇન રીઝન છે એ અમૃત પીણું, કે જેના હિસાબે થઈને આખું છોડની જે રોગપ્રતિકારક શક્તિ છે એ ઘણી બધી ડેવલપ થઈ ગઈ અને એનું રિઝલ્ટ આપણી સમક્ષ છે. હવે આપણે જોશું સરગવાનો પાક. આપણે મરચી અને લીંબુ જોયા, હવે આ ત્રીજો પાક જે છે એ છે સરગવાનો. બરાબર, સરગવામાં પણ આપણે જોઈ શકીએ છીએ કે ખૂબ સરસ મજાની આમાં શીંગો પણ લાગી ગઈ છે અને ફ્લાવરિંગ પણ બહુ ખૂબ સરસ મજાનું આખું સેટ થઈ ગયું છે. આટલો વરસાદ ઝરમર ઝરમર ચાલુ હોવા છતાં પણ આની અંદર અત્યારે શીંગું લાવવી ઘણી અઘરી છે, છતાં પણ આની અંદર શીંગું ઘણી બધી જોવા મળે છે. મિત્રો, આજે પ્રેમજીભાઈની મુલાકાત થકી આજ એમની વાડી ઉપર જે anaerobic ટ્યુબ થકી જે ખેતીને, જમીનને જે આખું સમૃદ્ધ બનાવવાની આખી આપણે જે ચર્ચાયું કરી, બરાબર. હવે એ બધું તો અત્યાર સુધી આપણે જોયું, પણ હવે ખાસ આપણે જે વાત કરવાની છે કે પ્રેમજીભાઈ, તમે ખેડૂતોને શું અભિપ્રાય દેવા માગો છો કે તમારું શું કહેવું છે?
ખેતીમાં આપણે એવું કહીએ કે હવે રાસાયણિક ખાતર બે બધું ઓછું કરી અને organic તરફ આવો તો તમને બહુ સારું રિઝલ્ટ મળે, બહુ સારું ઉત્પાદન મળે.
બરાબર,
અને ગમે એ આપણે રાસાયણિક નાખતા જઈશું તો જમીન હાવ નિષ્ફળ થઈ જશે.
બંજર થઈ જશે.
અને બીજા કે ભાઈ ટ્યુબ ન લઈ શકો તો બેરલમાં કરો, ગમે એ રીતે ઓદરા ને એવું બધું વઘારીને તમે પાશો તોય સારું રિઝલ્ટ આવશે.
બરાબર.
અને ગમે એ રાસાયણિક હરવું કરી નાખો તો ઉત્પાદનમાં તમને નફો ઝાઝો મળશે.
બરાબર બરાબર. ટૂંકમાં પ્રેમજીભાઈનું કહેવાનું એવું છે કે ધીમે ધીમે હવે ખેડૂતો રાસાયણિક ખાતરનો ઉપયોગ ઓછો કરે અને છાણિયું ખાતરનો ઉપયોગ વધુ કરે, આવી વસ્તુ સિસ્ટમ અપનાવે તો વધુ સારું. અને કદાચ એવી ન અપનાવી શકે તો એ ટૂંકમાં ઘરે જે ગાયનું છાણ છે કે ગૌમૂત્ર છે કે એ બધી વસ્તુનું મિશ્રણ કરી અને જમીનની અંદર પાય તો એનાથી પણ જમીન ઘણી બધી ફળદ્રુપ બનશે, જમીનને બંજર બનાવતી આપણે અટકાવી શકશું.
થઈ જાય. હા,
બીજું પ્રેમજીભાઈ કે તમે આ જે કાંઈ મરચી, સરગવો, લીંબુ આ બધી વસ્તુનું જે વાવેતર કર્યું તો તમે કોના ગાઈડલાઇન્સથી ટૂંકમાં આ બધી વસ્તુ તૈયાર કરો છો, કેની માહિતી લ્યો છો, શું કાંઈ?
આપણે Perfect Agri Mall એ ઇકબાલભાઈ બધી સૂચન કરે, ભ્રામણ કરે ગમે એ વસ્તુની, તો આપણે એના આધારે એમનો બધું આગળ આગળ હાલ્યા જાય છે.
બરાબર.
આપણે હે હાવ અભણ માણા, પણ એ કે એટલે એટલું આપણે કરતા જાય છે, એટલે એમાં આપણને સંતોષ સારોમાં સારો મળી ગયો.
હા, ટૂંકમાં પરફેક્ટ એગ્રી મોલની ગાઈડલાઇન્સથી તમને પૂરેપૂરો સંતોષ છે, બરાબર ને?
હા હા.
ખૂબ ખૂબ ધન્યવાદ પ્રેમજીભાઈ.